માંગરોળના દેગડિયા ગામે તળાવમાં પાણી ભરવા મુદ્દે મામલતદારને રજૂઆત કરી ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો અને માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. છેલ્લા 4 વર્ષથી તળાવમાં પાણી નહીં ભરતા ગામમાં જળસ્તર ઊંડે જતા ગ્રામજનો પીવાનું તેમજ ઘર વપરાશના પાણી માટે હાલાકી વેઠી રહ્યા છે. વર્ષ 2004માં દેગડિયા ગામમાં રાજ્ય સરકાર દ્વારા અંદાજિત 35 કરોડના ખર્ચે બોરસદ દેગડિયા જૂથ પાણી પુરવઠા યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને 68 જેટલા ગામોને પીવાના પાણી આપવામાં આવ્યું હતું. ભૂતકાળમાં ગામના તળાવમાં પાણીનો સંગ્રહ કરવાની શરતથી તળાવ ભરવાની મંજૂરી આપવામાં આવી હતી. પાણી પુરવઠાના જવાબદાર અધિકારીઓએ તળાવને બે ભાગમાં રિનોવેશન કર્યું હતું, જેમાં એક ભાગમાં પ્લાસ્ટિક મલ્ચિંગ કરેલું, જેથી જમીનમાં પાણી ઉતરતું નથી. તળાવના બીજા ભાગમાં ગામના જળાશયોમાં પાણીનું સ્તર ઉપર આવે તે હેતુથી તળાવ ભરવામાં આવતું હતું, પરંતુ છેલ્લા 4 વર્ષથી બોરસદ દેગડિયા ગામનું જે તળાવ છે તે ભરવામાં આવ્યું નથી, જેના કારણે પાણીના જળસ્તર નીચે ઉતરી ગયા છે અને ગામમાં પીવાના પાણીની ભારે સમસ્યા છે.
મારું નામ ભૂપેન્દ્રભાઈ કુંવરજીભાઈ ગામિત, ગામ દેગડિયા. મામલતદાર સાહેબને અમે આવેદનપત્રમાં આપવા માટે આવેલા છે. અમારા ગામમાં પાણીના તળ નીચે ગયા છે. અમારા ગામમાં તળાવમાં પાણી ભરે તો અમારું ગામનું પાણી ઉપર આવે તળ, ત્યાં સુધી અમારો કોઈ વિકલ્પ નથી બીજો. અત્યારે હાલમાં બધા પશુપાલનથી માંડીને ખેતીવાડીથી માંડીને બધા હેરાન છે આજુબાજુમાં. હાલમાં અમારા ગામમાં પીવાના પાણી વ્યવસ્થા માટે તો હવે ખેતીવાડીમાં જે બોર છે જૂના અમારા ચાલતા, ત્યાંથી પીપો દ્વારા ગાડા દ્વારા ભરી લાવીને નાખવામાં આવતું છે. પાણી ઘરે લઈ આવીએ અને તે પાણી યુઝ કરતા છે. બધા પાણી વહેવામાં જ ટાઈમ નીકળી જતો. હમણાં આટલા 45 ડિગ્રીમાં કાં પાણી લેવા જાય? આટલું બધું પાણીની શોર્ટેજ છે. તો અધિકારી છે એમ કે કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. આ ગામનું પાણીનો ઉપયોગ કરવા એ જે તે અધિકારીને રજૂઆત કરવામાં આવતી, એ લોકો પોતે જવાબદારી લેવા તૈયાર નથી કે આ કોણ નાખશે એમ. એટલા માટે આવેદનપત્ર આપવા માટે આવેલા છે અમે.
કોરોના કાળ એટલે કે છેલ્લા 4 વર્ષથી તળાવમાં પાણી ભરવાનું બંધ કરાતા ગામના હેન્ડપંપમાં પાણીનું સ્તર નીચું જતા ભર ઉનાળે ગ્રામજનોની હાલત કફોડી બની છે. ગામના મોટા ભાગના હેન્ડપંપ બિનઉપયોગી સાબિત થયા છે. ખેતીકામ તેમજ મજૂરી અર્થે જતી ગામની મહિલાઓ કામકાજ છોડી દૂર દૂર સુધી પાણી લેવા માટે મજબૂર બની છે. મહિલાઓ પાણી ભરવા જાય કે પછી પોતાનું જીવન ગુજારવા માટે કામ ધંધે જાય. હાલ મહિલાઓની હાલત કફોડી બની ગઈ છે, કારણ કે પીવાના પાણીની સમસ્યા છે.
મારું નામ કૈલાસબેન સુરેશભાઈ ગામિત છે. હું બોરસદ દેગડિયાની છું. મારા ગામ દેગડિયા તળાવ ભરતા નથી. 4 વર્ષ થઈ ગયા તળાવ નથી ભરતા એ લોકો. તો અમારા ધામળિયામાં બી પાણીની તકલીફ પડે છે, પછી ઢોરની બી તકલીફ પડતી છે ને અમને બી તકલીફ પડે છે પોતે. અમને એક ડેગરો પાણી ભરવા જતાં અમને કેટલા કલાક લાગે છે, ત્યારે એક ડેગરો પાણી ભરી શકીએ છીએ અમે. પણ અમારા જો ધરમશામાં જો તમે પાણી પાડી આપો અને આટલી અમારી માંગ જો પૂરી કરો, એટલો જ આભાર માંગુ છું.
દેગડિયા ગામની મહિલાઓ આજે મામલતદારને રજૂઆત કરવા પાણીના બેડા લઈને પહોંચી હતી અને સૂત્રોચ્ચાર કર્યા હતા. ગ્રામજનોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને મામલતદાર દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તે આવેદનપત્ર બાબતે કલેક્ટર અને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે, તેનું ઝડપથી નિરાકરણ કરવાની ખાતરી આપી છે.
22/5ના દિવસે માંગરોળ તાલુકાના બોરસદ દેગડિયા ગામના લગભગ 50 ભાઈઓ બહેનો દ્વારા તેમના ગામના પીવાના પાણીના પ્રશ્ન બાબતે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે બાબતે જરૂરી કાર્યવાહી કરવા માટે આવેદનપત્ર ફોરવર્ડ કરવામાં આવશે.
ગામના મોટાભાગના લોકો પશુપાલન તેમજ ખેતી સાથે સંકળાયેલા છે. ગામમાં આવેલ પાણીની ટાંકી, પશુઓને પાણી પીવડાવવા માટેના હવાડાઓ ખાલી જોવા મળે છે. ભારે પાણીની તંગીના કારણે ગામના પુરુષો બળદગાડામાં બેરલો મૂકી પાણી લાવવા માટે મજબૂર બન્યા છે. ત્યારે પાણીની સમસ્યાને લઈ ગ્રામજનો અને મહિલાઓ પાણીના બેડા લઈ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર કરી તળાવ ભરવાની માંગ કરી હતી. આગામી 7 દિવસમાં ગામની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. Nirmal Patel, S24 news, Mangrol.